નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સંયુક્ત રાષ્ટ્ર સંઘ UNO દ્વારા ઘોષિત એકત્રીસમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી વેન્ડર સ્કૂલ એજ્યુકેશન ટ્રસ્ટ ચેરીટેબલ ટ્રસ્ટ લીમડી જીવન જ્યોત વિદ્યાલયના લીમડીના બાળકો દ્વારા શાળામાં ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીંબડી જીવન જ્યોત વિદ્યાલય લીંબડી ખાતે શાળાના શિક્ષકો અને આચાર્યો શ્રી મોરી સાહેબ અને ટ્રસ્ટી દેવડા સાહેબના અને આદિવાસી પરિવારના અગ્રણી એવા સગજી ગુરુજી શિરીષભાઈ બામણિયા, ડામોર અખિલેશભાઈ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને યુનોએ ઘોષિત કરેલ વિશ્વ નવમા આદિવાસી દિવસ અંગેની વિસ્તૃત માહિતી આપી હતી અને બાળકો દ્વારા આદિવાસી પરિવારની સાંસ્કૃતિક કાર્યક્રમોની ઝાંખી રજૂ કરવામાં આવી હતી અને બિરસા મુંડા જેવા મહાન હસ્તીઓને હાઇલાઇટ કરવામાં આવ્યું હતું. સગજી ગુરુજી અને શિરીષ બામણિયા દ્વારા વિશ્વ આદિવાસી દિવસ અંગેની બાળકોને જાણકારી આપી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોર આજે આ લીમડી જીવન જ્યોત સ્કૂલ પર આવીને ઉપસ્થિત છે, ત્યારે જીવન જ્યોતના આચાર્યશ્રી અને એના સંચાલક ડિરેક્ટર સાહેબ કે જેનો આખી સ્કૂલનું હેન્ડલિંગ કરે છે અને જે આદિવાસી પરિવારનો આજે જે નવમી ઓગસ્ટના સંદર્ભે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ બાબતે આપણે થોડીક એમની પાસેથી જાણકારી મેળવીએ. તો સાહેબ, આપનું નામ?
દેવડા અમિત રાજુભાઈ.
તો આપ જે નવમી ઓગસ્ટના સંદર્ભે આ સ્કૂલની અંદર અમારી જાણ મુજબ આ પ્રથમ આ કાર્યક્રમ થઈ રહ્યો છે, તો આ પ્રથમ કાર્યક્રમની અંદર આદિવાસી સમાજને અને બીજા અન્ય સમાજને આ જે યુનોએ ઘોષિત કરેલા દિવસમાં આપ શું સંદેશો પુકારવા માંગો છો એની થોડીક જરા માહિતી અમને આપો.
આજના આધુનિક યુગમાં આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા, આપણી નૃત્ય, આપણી કલા અને એ લુપ્ત થતી જાય છે અને વિશ્વ આદિવાસી દિવસ ઉજવી અને આપણે એ સંસ્કૃતિને, આપણી એ પરંપરાને, આપણા નૃત્યને, આપણી કલાને યાદ કરવાનો અને આપણા મહાપુરુષોને યાદ કરવાનો સમય છે. આપણે આ સંસ્કૃતિને બચાવવાનો સમય છે અને આપણે આ સંસ્કૃતિને બચાવવાની છે. તો આપણે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે હું સૌને સંદેશ આપીશ કે આપણી સંસ્કૃતિ, આપણે જળ, જમીન, જીવનને આપણે બચાવીએ. આપણા વૃક્ષો જે કપાય છે તેમને આપણે અટકાવવાનો પ્રયત્ન કરીએ.
તો સાહેબ, એમાં બીજા પણ એક આપણા શાળાના શિક્ષક છે અને જે નવમી ઓગસ્ટ સંદર્ભે
આચાર્ય સાહેબ.
આ સ્કૂલના આચાર્ય છે, તો એમની પાસે પણ થોડીક આ નવમી ઓગસ્ટ સંદર્ભે આપણે જાણીએ તેમનો શું સંદેશો છે.
ખૂબ ખૂબ સારી વાત છે કે આપણા સમાજની અંદર વિશ્વ આદિવાસી દિવસની યુનો જે ઘોષિત કરવામાં આવે છે એ મુજબ આપણે ઉજવણી કરી રહ્યા છે અને સરકાર દ્વારા પરિપત્ર પણ કરવામાં આવે છે કે વિશ્વ આદિવાસી દિવસને આપણે ઉજવવાનો છે અને ઠેર ઠેર તારીખ પાંચ તારીખથી માંડીને તારીખ આઠમી સુધી દરેકે દરેક શાળાઓની અંદર વિશ્વ આદિવાસી દિવસનો ઉજવવાનો પરિપત્ર પણ કરવામાં આવ્યો છે. તે જ મુજબ આજે અમે લોકોએ પણ શાળાની અંદર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એમાં મુખ્ય મહેમાન શ્રી આદિવાસી ભાઈઓ પધાર્યા હતા અને એમાં સૌએ પોતાની આદિવાસી સંસ્કૃતિ એક આગવી સંસ્કૃતિ અલગ છાપ કેમ ધરાવે છે તેની સમજ આપી છે અને દરેક વિદ્યાર્થીઓને સમજ પણ આપી છે. આજે જેમ સાહેબે અમારે કહ્યું તે મુજબ આપણી સંસ્કૃતિ ધીરે ધીરે લુપ્ત થતી જાય છે, પાશ્ચાત્ય સંસ્કૃતિ આપણે આગળ વધી રહી છે અને જે સંસ્કૃતિને આપણે ખોરવાઈ રહી છે, જે બાળકનું સંસ્કાર સિંચન જે મુજબ મળવું જોઈએ તે મુજબ મળી શકતું નથી. તે માટે આપણે સૌએ અને દરેક નાગરિકે સમજવાની જરૂર છે કે આપણે આદિવાસી સમાજ સાથે સંકળાઈ અને આપણી સંસ્કૃતિને બચાવીએ.
તો હજી પણ આ શાળાના જે શિક્ષકગણ છે, શિક્ષકગણ અને આચાર્ય છે અને આદિવાસી સમાજના હિતેચ્છુ છે, તો એમની પાસેથી પણ આપણે જાણીએ કે નવમી ઓગસ્ટને સંદર્ભે આપ આ બાળકોને અને શાળાઓને અને અન્ય જાતિને બચાવવા માટે કઈ દિશામાં આપ સંદેશો પુગાડો છો એ અંગે થોડીક માહિતી આપશો.
આચાર્ય, આસિસ્ટન્ટ આચાર્ય.
સાહેબ, આપનું નામ?
યુનો દ્વારા શૈલેષભાઈ ભાભોર, આસિસ્ટન્ટ આચાર્ય, જીવનજ્યોત વિદ્યાલય. નવ ઓગસ્ટ જે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યું છે કે આદિવાસી વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવો, પણ એ સંદર્ભે આપણે આઠ તારીખે આજે ઉજવણી કરી. અમારા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી, ડાયરેક્ટર શ્રી તેમજ આચાર્યશ્રીએ જેમ કીધું એમ કે આપણી સંસ્કૃતિ, હું પણ એક જાતે આદિવાસી છું, તો આપણે અત્યારે આ સમયમાં આધુનિકમાં જોઈએ છે કે આપણે એક આધુનિક તરફતા તરફ જોઈ જઈ રહ્યા છે. આજે આપણે જંગલને બચાવવા માટે આપણે આંદોલનો કરવા પડે છે. અત્યારે આપણે જોઈએ ગાંધીનગર, અમદાવાદ કે કોઈ પણ જગ્યાએ આંદોલન થાય તો શાના આંદોલનો થાય છે કે ભાઈ નોકરી નથી મળતી, ગેસનો ભાવ વધી ગયો છે, આવા આંદોલનો થતા હોય છે. પણ એક આદિવાસી પરિવાર એવો છે કે જે પોતાની જીવનને બચાવવા માટે, વિશ્વને બચાવવા માટે આંદોલન કરી રહ્યા છે. આજે હસદેવ જેવું મોટું જંગલ જ્યારે હણાઈ રહ્યું હોય ત્યારે એ આંદોલન પાછળ ફક્ત ને ફક્ત આદિવાસીઓ જ આંદોલન કર્યા છે, એના સિવાય કોઈ આંદોલનો કરતા નથી. એ માટે આદિવાસીને જાગતા રાખશો, જગાડશો તો જ આ જંગલો બચશે. અને બીજા સમાજને પણ આપણે કહીએ છીએ કે જંગલોને બચાવીશું તો જ આપણે બચીશું, કારણ કે મોટાભાગની વસ્તુ આપણને જંગલોમાંથી જ પ્રાપ્ત થાય છે, અન્ય જગ્યાએથી પ્રાપ્ત થતી નથી. અત્યારે જંગલ કેમ કપાઈ રહ્યું છે કે ત્યાં ખનિજ છે. એ ખનિજ ક્યાંથી મળ્યું? કે જંગલમાંથી. તો જંગલ બચશે તો જ ખનિજ બચશે, બાકી ખનિજ પણ બચશે નહીં. એટલે આ સમયે બધાને શુભેચ્છા પાઠવું છું અને તમામને કહેવા માંગુ છું કે વિશ્વ આદિવાસી દિન નિમિત્તે સર્વે ભાઈઓને શુભેચ્છાઓ અને તમામ સંસ્કૃતિ જાળવો એવી ભાવના સાથે અસ્તુ.
તો આ હતા આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા. આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું.